જય માતાજી, જય મેલડીમાં. સવાર સવારમાં માં ઘુઘરિયારી મેલડીમાંના, માં લેબડાવાળી સિગોતરના અને ગોગા મહારાજના આશીર્વાદ લઈ અને અમારે જવાનું છે ટેબી, કેમ કે ઉત્તરાયણના પર્વ નિમિત્તે ગાયો માટે લીલો ચારો એટલે કે મકાઈ વાટવા જવાનું છે. તો અમે બંને જણા તૈયાર થઈને નીકળી ગયા છે ટેબી જવા માટે. આ એક ટ્રેક્ટર મકાઈનું ભરી રહે એટલે આપણે ડાલાનો નંબર આવી જશે. તમે આપણે અહીં જોઈ શકશો, સ્વયંસેવકો દ્વારા પણ થોડી ઘણી મદદ કરવામાં આવી છે ટ્રેક્ટર ભરવા માટે. તમે જોઈ શકશો આ ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે, એ પણ ગાયો માટે દાનમાં જવાનું હતું, જે કોરડા ગૌશાળા છે એ જવાનું હતું. હવે ટ્રેક્ટર ભરી રહે એટલે આપણા ડાલાનો નંબર આવી જશે. તમે અહીં આપણે બચુજીનું ડાલું જોઈ શકશો. તો હવે આપણે નંબર આપણો આવી ગયો છે. આપણે આ એક ગાડી ભરી અને આપણે શ્રી મધુવન ગૌધામ રામપુરામાં જે ગૌશાળા છે અહીંયા બધી મકાઈ ઉતારવાની છે. આપણા આ ડાલામાં મકાઈ ભરવાનું ચાલુ થઈ ગયું છે. અને તમને વાત જણાવી દઉં કે અહીંયા આપણે મેલડીમાંના સ્વયંસેવકો દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખણી એમ બધાએ પૈસા ભેગા કરેલા હતા, કોઈ એકનું યોગદાન નથી. અને એક શરૂઆત કરી દીધી કે ભાઈ આ વખતે અમારે ગાયો માટે દાન કરવું છે, જે મળે એ. તો અમારા જે સ્વયંસેવકો દ્વારા જે કંઈ પણ રકમ આવી એની આપણે મકાઈ લેવા ગયા છે. બાકીની જે રકમ વધશે એના કૂતરા માટે લાડવા બનાવવાના છે, એનો આપણે અલગથી વીડિયો નાખીશું. પછી પક્ષીઓ માટે ચણ પણ લેવાનું છે. તો આ બધું એક એમ કહેવાય કે સેવાની પહેલ કરી છે.
આમ તો આપણે.
દાન કરીએ એટલે એના દેખાડા કરવા જોઈએ નહીં, પરંતુ વિડીયોના માધ્યમથી ઘણા બધા વ્યક્તિઓને કંઈક નવું જાણવા કે નવું શીખવા મળે છે. એટલે આપણે એવો કોઈ આનો ઉદ્દેશ્ય નથી કે ખાલી દેખાડો જ કરવાનો, પણ આપણા ઉપરથી કોઈ પ્રેરણા લઈ અને બે પાંચ જણા મગજમાં વાત ઉતારે તો એ પણ આવા ઉત્તરાયણના પર્વ હોય કે ગમે ત્યારે ગાયો માટે, પક્ષીઓ માટે, કૂતરા માટે, અબોલ જીવ માટે, જીવદયા માટે આવી રીતે દાન કરી શકે. આપણો હેતુ એ જ છે. એટલે અહીંયા બધાએ સાથ સહકાર મળી અને આપણે એક ડાલું મકાઈ લઈ અને ગૌ.